નમસ્કાર મિત્રો, અમારી Bhakti Beat ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે જયા એકાદશી ક્યારે છે અને પૂજા વિધિ મુહૂર્ત શું કે જયા એકાદશી વ્રત કથા મહાત્મય. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રિય ભક્તજનો, આજના આ પાવન દિવસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચરણોમાં સમર્પિત જયા એકાદશીનો છે. માઘ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ માત્ર એક તારીખ નથી, પરંતુ ભક્તિ, વૈરાગ્ય અને આત્મશુદ્ધિનો મહાન અવસર છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે મનુષ્ય જીવનમાં પાપ, દુઃખ, ભય અને અજ્ઞાનથી ઘેરાયેલો છે, ત્યારે ભગવાન વિષ્ણુના બહાર કાઢવા માટે માર્ગ બતાવે છે અને એ માર્ગ છે એકાદશી વ્રત. જયા એકાદશીનો અર્થ છે, જયા એટલે કે વિજય, પાપ ઉપર વિજય, દુઃખ પર વિજય અને અધર્મ પર ધર્મનો વિજય. પ્રિય ભક્તજનો, માનવ જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. અનેક વખતે એમ આપણે જાણીએ કે અજાણતા અમને કર્મ કરી બેસીએ છીએ, જેનાથી આપણા મન પર ભાર પડે છે. એકાદશી એક એવા પાવન દિવસ છે જ્યારે ભગવાન પોતે ભક્તને કહે છે, આજે તું મને યાદ કર, તારા બોજ હું ઉઠાવી લઈશ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે એકાદશીનું વ્રત માત્ર ઉપવાસ માટે નથી, એ તો ઇન્દ્રિયો પર સંયમ, મન પર નિયંત્રણ અને આત્મા સાથે જોડાયેલનો પવિત્ર પ્રયત્ન છે. જયા એકાદશી વિશેષ છે, કારણ કે આ દિવસે પાપનાશી કહેવાય છે. આ એકાદશી મહિમા એટલે કે મહાન છે કે ભૂત પ્રેરિત નકારાત્મક શક્તિઓ અને અદૃશ્ય ભયો પણ દૂર થઈ જાય છે. પ્રિય ભક્તજનોએ, આજના યુગમાં માનવ બહારથી સુખ દેખાય છે, પરંતુ અંદરથી ચિંતાઓ, ભય અને અશાંતિથી ઘેરાયેલો છે. એવા સમયમાં ભગવાન વિષ્ણુની શરણગતિ અને એકાદશી વ્રત મનને શાંત આપે છે. માઘ માસને તપ અને ત્યાગનો મહિમા કહેવામાં આવે છે. આ મહિને કરેલી ભક્તિ સદગણું ફળ આપે છે અને જ્યારે એ ભક્તિ જયા એકાદશી સાથે જોડાય ત્યારે જીવનમાં અદ્ભુત પરિવર્તનો આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહે છે કે મનુષ્ય જે મન ભાવથી ભજે છે, હું એનું ભારણ ઉઠાવી લઉં છું. આજનો દિવસ આપણને યાદ અપાવે છે કે જીવનમાં સાચી જીત ધન, સત્તા કે યશ નથી, પરંતુ મનની શાંત અને આત્મશુદ્ધમાં આવે છે. આ પ્રસ્તાવમાં નાનો અંત એટલું જ કહીશ કે જો તમે જીવનમાં કોઈ પણ સંકટ, દુઃખ, ભય કે અડચણો અનુભવી રહ્યા હોય, તો ભક્તિભાવથી જગ્યાએ જયા એકાદશીનું વ્રત કરો. આવો આજે સૌ મળીને ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તેઓ આપણે પાપ નાશ કરે, જીવનમાં શાંતિ અને સુખનું પ્રદાન કરે. ઘણા ભક્તોના મનમાં પ્રશ્ન હોય છે, જયા એકાદશી 28 કે 29 તારીખ? શાસ્ત્ર મુજબ ઉદય તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત કરવામાં આવે છે.
એકાદશી તિથિ 28 જાન્યુઆરી સાંજે શરૂ થાય છે, પરંતુ 29 તારીખે સૂર્યોદય સમયે એકાદશી હોય છે. વ્રત 29 જાન્યુઆરી જ રાખવાનું છે. આ નિયમ સર્વ એકાદશી માટે લાગુ પડે છે. હવે જાણીએ પૂજા વિધિ. બ્રહ્મ મુહૂર્તે ઉઠીને સ્નાન કરો. સ્વચ્છ પીળા કે સફેદ વસ્ત્ર ધારણ કરો. ઘરમાં ભગવાન વિષ્ણુ કે શ્રી કૃષ્ણની મૂર્તિની સ્થાપન કરો. તુલસીના પાન, પીળા ફૂલ, ઘીનો દીવો, ધૂપ, ફળ, પંચમુખી અથવા સાદું જળ. દીવો પ્રગટાવો, ભગવાન વિષ્ણુને નમન કરો, તુલસીને અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવ મંત્રનો જાપ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામ અથવા એકાદશી મહત્વ વાંચો વગેરે. દ્વિદશીના દિવસે સૂર્યોદય પછી પહેલા ભગવાનને ભોગ અર્પણ કરીને તુલસીવાળું જળ પીને પારણું કરવામાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજે આપણે જયા એકાદશીનું મહત્વ, તેની પૂજા વિધિ સાંભળી. આ એકાદશી માત્ર ઉપવાસ કરવા માટે દિવસ નથી, પરંતુ આત્મચિંતન, સ્વયં અને ભક્તિનો મહાન અવસર છે. જ્યારે એકાદશી આપણને શીખવે છે કે જીવનમાં સાચા વિજય બહાર દુનિયા પર નથી, પરંતુ પોતાના મન અને ઇન્દ્રિયો પર હોય છે. જ્યારે મન શાંત હોય છે ત્યારે ભગવાન પાસનો વાસ હૃદયમાં થાય છે. પ્રિય ભક્તજનો, શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે એકાદશી વ્રત કરવાથી જન્મ જન્માંતરના પાપો નાશ પામે છે. જ્યારે એકાદશીનો વિશેષ પાપનાશક એકાદશી છે. જે ભક્ત શ્રદ્ધા અને નિયમપૂર્વક વ્રત કરે છે તેને ભગવાન વિષ્ણુ પોતાની કૃપા ભયમુક્ત કરે છે. આજથી આ કથામાં આપણે જોયું કેવી રીતે અજાણતા કરેલું એકાદશી વ્રત પણ નાશ પાપ મુક્ત અપાવે છે. તો વિચાર કરો કે જો ભક્તિભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક વ્રત કરવામાં આવે તો તેનું ફળ કેટલું મહાન હશે. આજના સમયમાં માનવ તણાવ, ચિંતા અને અસંતુષ્ટિથી ઘેરાયેલું છે. દોડધામભર્યા જીવનમાં આપણે ભગવાનને યાદ કરવા માટે સમય કાઢતા નથી. જયા એકાદશી આપણને રોકી શકે છે, એક દિવસ મને આપ, હું તારા અનેક દુઃખો દૂર કરીશ. પ્રિય ભક્તજનો, વ્રતનું સાચું ફળ ત્યારે મળે છે જ્યારે આપણે માત્ર ઉપવાસ નથી, પરંતુ ખોટા વિચારોનો ત્યાગ કરીએ, અટુવાણી છોડીએ, ક્રોધ, ઈર્ષ્યા અને અહંકારથી દૂર રહીએ. એકાદશી આપણને દયા, ક્ષમા અને સત્યના માર્ગે ચલાવીને પ્રેરણા આપે છે. નમસ્કાર ભક્તજનો, આ સૃષ્ટિમાં માનવ જીવનમાં અત્યંત દુર્લભ માનવામાં આવે છે, પરંતુ આ જીવનમાં સુખ, દુઃખ, પાપો, પુણ્ય, બંધન અને મુક્ત આ બધા કર્મોને આધારિત જ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય સાચા હૃદયથી ભગવાનની ભક્તિ કરે છે તો તેના જીવનમાં તમામ દુઃખો દૂર થઈ શકે છે. ભગવાન સુધી પહોંચવાનો એક અતિ સરળ અને પવિત્ર માર્ગ છે.
વ્રત, ઉપવાસ અને ભક્તિ. આવા જ પવિત્ર વ્રતોમાં એક મહાન વ્રત છે જયા એકાદશી વ્રત. માઘ માસના શુક્લ પક્ષની એકાદશીને આવતી આ એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. આ એકાદશી માત્ર ઉપવાસ પૂરતો નથી, પરંતુ તેને આત્મશુદ્ધ, પાપોને નાશ અને મોક્ષ પ્રાપ્ત માર્ગ બતાવે છે. ભક્તજનો, શાસ્ત્રોમાં એકાદશી વ્રતનું બહુ મોટું મહત્વ વર્ણવવામાં આવ્યું છે. ખાસ કરીને જયા એકાદશી એવી એકાદશી છે કે જેના વ્રતથી ભૂત, પ્રેરિત, પેશાબ જેવી યોનિની પણ મુક્ત મળે છે. આ સાંભળવાથી આપણા અચંબો થાય છે, પરંતુ પુરાણોમાં આ વાત સ્પષ્ટ રીતે લખવામાં આવી છે. માનવ જીવનમાં ઘણીવાર અજાણતા પણ એક કર્મ થઈ જાય છે, જેના કારણે દુઃખ, ભય અને અશાંતિ જીવનમાં પ્રવેશ કરે છે. એવા સમયે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે જયા એકાદશીનું વ્રત એ અતિ પ્રિય અવસર છે. આ વ્રત મનને શાંત કરે છે, વિચારોને પવિત્ર બનાવે છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. આજની કથામાં આપણે જાણીશું કે જયા એકાદશી વ્રતનું સાચું મહત્વ શું છે, આ વ્રત કેવી રીતે ભક્તોને મહાન ફળ આપે છે અને કેવી રીતે જીવનમાં અજાણતા કરેલા જયા એકાદશી વ્રત પર જીવન બદલી શકે છે. આ કથા માત્ર એક વાર્તા નથી, પરંતુ તેને આપણે જીવનમાં એક ઊંડો સંદેશ આપે છે કે ભગવાનની ભક્તિ ક્યારેય વ્યર્થ નથી જતી. સાચા મનથી કરેલી ભક્તિ મનુષ્યને અર્ધવતીમાંથી શુદ્ધ કરીને ઉત્તમ તરફ લઈ જાય છે. ચાલો તો ભક્તજનો, ભગવાન શ્રી વિષ્ણુના સ્મરણ કરીએ, શ્રદ્ધા અને ભક્તિભાવથી સાથે જયા એકાદશીનું વ્રતનું સ્મરણ કરીએ અને આપણા જીવનને ધન્ય બનાવીએ. આપણે સૌ ભગવાન શ્રી હરિ વિષ્ણુના અપાર કૃપા વિશે સાંભળ્યું છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભગવાન વિષ્ણુની ભક્તિ મનુષ્યને પાપ બંધનમાંથી મુક્ત કરીને મોક્ષ માર્ગ તરફ લઈ જાય છે. એવી જ એક પવિત્ર એકાદશી છે જયા એકાદશી. માઘ માસના શુક્લ પક્ષમાં આ એકાદશીનું મહત્વ ભગવાન શ્રી વિષ્ણુના પોતે મહારાજાના યુધિષ્ઠિરને કહ્યું છે. એક વખત ધર્મરાજા યુધિષ્ઠિરને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, માઘ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે અને તેમનું મહત્વ શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, આ એકાદશીનું નામ જયા એકાદશી છે. આ એકાદશી મહાન પાપોનો નાશ કરનારી અને ભૂતપ્રેત યોનિની મુક્ત આપનારી છે. હવે હું તમને પવિત્ર કથા કહું છું. એક સમયની વાત છે, દેવલોકમાં ભગવાન ઇન્દ્રોનું સ્વર્ગલોકનું હતું. ત્યાં અનેક ગંધર્વો અને અપ્સરાઓનો ભગવાન ઇન્દ્રોની સભામાં નૃત્ય જ્ઞાન કરીને દેવતાઓનો આનંદ આપતા.
આ સ્વર્ગલોકમાં માલ્યવાન નામનો એક ગંધર્વ હતો અને તેની પત્નીનું નામ પુષ્પવતી હતું. બંને અત્યંત સુંદર અને કલામાં નિપુણ હતા. એક દિવસ દેવલોક સભામાં નૃત્ય ગાન ચાલી રહ્યું હતું. માલ્યવાન ગાન કરી રહ્યા હતા અને પુષ્પવતી નૃત્ય કરી રહ્યા હતા. પરંતુ તે સમયે માલ્યવાનનું મન પોતાના ગીત પર નહીં, પરંતુ પોતાની પત્નીને પ્રત્યક્ષ આસક્ત થઈ ગયું. તેનું ધ્યાન ભંગ થયું અને તેને યોગ્ય રીતે ગાન કરી શક્યા નહીં. દેવરાજા ઇન્દ્રને આ અવગણન પસંદ ન આવ્યું. તેઓએ ક્રોધ થઈને ગયા અને કહ્યું, તમે બંનેએ દેવસભાની મર્યાદા ભંગ કરી છે, તેથી હું તમને શ્રાપ આપું છું. તમે બંને ભૂલોકમાં જઈને પિશાચ એટલે કે ભૂત યોનિમાં જન્મ લેશો. ઇન્દ્રોના શાપથી બંને તરત જ દેવલોકમાંથી પતન પામ્યા અને ભૂલોકમાં હિમાચલના ભયાનક પર્વતોમાં પિશાચ બની ગયા. ભક્તજનો, પિશાચ યોની અતિ શ્રેષ્ઠ હોય છે. ભૂખ, તરસ, ઠંડી, ભય અને પીડા એ બધું તેઓ સહન કરતા. તેઓ એકબીજાને ઓળખતા હતા, પરંતુ કંઈ કરી શકતા ન હતા. હિમાચલની બરફીની ગુફામાં તેઓ રાત્રિ દિવસ દુઃખમાં જીવન રહ્યા હતા. એક દિવસ માઘ માસની શુક્લ પક્ષની એકાદશી આવી. તે રાત્રે અડકતી ઠંડી હતી. ભૂખના કારણે બંને કોઈ અન્ન પણ મેળવી શક્યા નહીં. ઠંડીને કારણે તેઓ આખી રાત જાગતા રહ્યા. ભક્તજનો, તેમને ખબર ન હતી કે તે દિવસે જયા એકાદશી હતો. તેઓ ઉપવાસ કરી રહ્યા હતા અને રાત્રે જાગરણ પણ થઈ રહ્યું હતું. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભાવના જોઈને તે જ્ઞાન નહીં. સવારમાં થતાં જ અચાનક બંનેની પેશાબ સ્વરૂપ નષ્ટ થઈ ગઈ. તેઓ ફરીથી પોતાના ગંધર્વ સ્વરૂપમાં પરત આવી ગયા. આકાશમાંથી દિવ્ય વિમાન આવ્યું અને બંને દેવલોકમાં પહોંચ્યા. દેવરાજા ઇન્દ્રોને પણ આશ્ચર્યમાં પડી ગયા અને પૂછ્યું, તમે મારા શાપમાં કેવી રીતે મુક્ત થયા? ત્યારે માલ્યવાન કહ્યું, હે દેવરાજ, અમને અજાણતા જ જયા એકાદશીનું વ્રત થયું ગયું, જેના પ્રભાવથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અમારા ઉદ્ભવ કર્યો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, જયા એકાદશીનું વ્રત અજાણતા કે અજાણતા કરવાથી પણ મનુષ્યના મહાન પાપો નાશ પામે છે. આ વ્રત ભૂત પ્રેરિત યોની મુક્ત આપે છે અને અંતે વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવે છે. પ્રિય ભક્તજનો, આપણે આજે જયા એકાદશીનું વ્રત કથા અને મહત્વનું શ્રવણ કર્યું. આ પવિત્ર કથા આપણને જીવનનો એક અતિ મહત્વનો સંદેશ આપે છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા અપરંપાર છે અને તેઓ ભાવના જોવે છે, દેખાતા નહીં. માલ્યવાન અને પુષ્પવતી જેવા જીવાત્માઓને અજાણતા જયા એકાદશીનું વ્રત કર્યું, છતાં ભગવાને તેમને પિશાચ જેવી ભયંકર યોનિમાંથી મુક્ત કરી દીધા.
આથી આપણને સમજાય છે કે જો અજાણતા કરેલું વ્રત એટલું મહાન ફળ આપે છે, તો જાણીને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરેલું વ્રત કેટલું મહાન ફળ આપતું હશે. ભક્તજનો, આજના કળિયુગમાં મનુષ્ય અનેક પ્રકારના દુઃખો, ભય અને અશાંતિથી ઘેરાયેલા છે. જીવનમાં અજાણતા અનેક પાપો થાય છે, પરંતુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે એકાદશી વ્રત એ એવા સરળ માર્ગ છે જેના દ્વારા મનુષ્ય પોતાના પાપોને મુક્ત થઈ શકે છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકે છે. જયા એકાદશી આપણને શીખવે છે કે ઉપવાસ માત્ર શરીર માટે નહીં, પરંતુ આત્મા માટે છે. ઇન્દ્રિયો સંયમની મન શ્રદ્ધા થાય છે અને ભગવાનના સ્મરણથી જીવનને પવિત્ર. આ સાથે આજથી જયા એકાદશી ક્યારે છે તેની પૂજા વિધિ મુહૂર્ત અહીં પૂર્ણ કરીએ છીએ. ભગવાન વિષ્ણુની કૃપા સૌ પર બની રહે. આથી ભક્તજનો, ચાલો આપણે સંકલ્પ લઈએ કે આગામી જયા એકાદશી વ્રત શ્રદ્ધા અને નિયમિત પૂર્વક વ્રત કરીશું. ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરીશું અને તેમના પવિત્ર નામનું સ્મરણ કરીશું. ભગવાન શ્રી વિષ્ણુ આપણને સૌ જીવનમાં દુઃખ દૂર કરે, અમારા મનને પવિત્ર કરે અને અંતે આપણને મોક્ષ માર્ગ તરફ લઈ જઈએ એવી પ્રાર્થના સાથે આજે વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ. જય શ્રી વિષ્ણુ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.